સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
હલો,
હજી બોલો.
આમ ગામ ઘેડ વિસ્તારમાંથી બોલીએ.
બોલો ને.
ચંદુભાઈ વૈદ તમે?
હમ.
હમ. આ થોડુંક જીવન વિશે જાણવું.
હે?
આ થોડુંક જીવન વિશે જાણવાનું છે.
હું જાણવું છે?
ઉઘાડ નથી થતો.
હે?
એ ઉઘાડ નથી થતો આમાં કઈ નામ વિશે.
હમ. ગાઢ નથી થતો એમ?
ધ્યાનમાં બેસીએ, બધું કરીએ,
હમ.
છૂટતા ન જવા દઈએ ક્યાંય,
હમ.
છતાંય મેળ નથી પડતો.
મેળ શેનો પાડવો તમારે?
હે?
તમારે મેળ શેનો પાડવો છે?
આ નામ જાણવું.
નામ જાણવું છે.
હું હું કોણ છે એ મારે.
હમ. તમે કોણ છો એ જાણવું છે.
હા,
મારા વિડીયો નથી જોતા તમે?
વિડીયો જોઉં તમારો તે તો આ ફોન નંબર ગોઈતા અને બધું મિનિટ કરી.
ને એમાં કઈ બાકી નથી રાખ્યું મેં કહેવાનું.
તો સાંભળતો હોય.
હે?
હા, પડતો હોય એ પ્રમાણે બે હું બધું કરું, હાંજે સવારે બે ટાળા.
પણ બે હવાની જરૂર જ નથી.
હા,
બે હવાની જરૂર જ નથી, સાંભળવાની જ જરૂર છે.
સાંભળું તો ખરી. તમારા પાસે બીજા વિડીયા કોઈ પ્રશ્ન કરતા એ સાંભળતો હોય, બધું હું સાંભળતો જ હોય.
પણ એમાં બાપા હવે હવે છે ને, મેં છેલ્લો ગઈ ને ઓલી પંદર તારીખે, આજે અઢાર થઈ ને એક મહિનો ને ત્રણ દી થયા.
હા, હમ હમ
મેં છેલ્લો વિડીયો મૂક્યો તો ભાઈ હવે પ્રશ્ન કોઈ પૂછતા નહીં, પ્રશ્નોના જવાબ આપવાનું મેં બંધ કર્યું છે.
હમ હમ
બરોબર? અને કઈ બાકી નથી રાખ્યું કહેવામાં. ગુરુ કૃપાથી જેટલું જેટલું બોલાય ને, જેટલું કહેવાય ને એટલું ગુરુ કૃપાથી કહી દીધું છે બાપા.
હા, હમ
બરોબર?
હમ
એટલે બોલવાનું હવે બહુ ઓછું કરી નાખ્યું છે. પણ હવે આ જે વ્યસન થઈ ગયું છે ને પરમાત્માનું, ઈશ્વરની વાતોનું, સંતોની વાતોનું, એટલે રહેવાતું નથી ને, એટલે ઓલું થયું.
હમ
મેં એક મહિનો વિડીયો મેં મારા નહોતા મૂક્યા.
એ તો સારું કહેવાય.
નકર રોજ નકર રોજ વિડીયો મૂકતો, રોજ મૂકતો. પછી એક દાદા મને કે હવે તમે વર્તમાનમાં આવી જાઓ ને છાના માના બેસી જાઓ કે.
હમ
એટલે પછી હું બંધ થઈ ગયો હતો. પણ હારું એનું વ્યસન એવું થઈ ગયું છે ને કે નથી છૂટતું. છોડવા મેં ઘણું કર્યું, નથી છૂટતું.
હમ
એટલે બોલવામાં ગુરુ કૃપાથી કંઈ બાકી નથી રાખ્યું એમ.
હા, એમાં કામ સારું કહેવાય ને, તમે આટલું શીખવાડો.
બરોબર.
જો તમારો સાંભળીને મેં ફોન કર્યો ગામડેથી નંબર ગોતીને, તમારું સાંભળ્યું થોડુંક ખોડા બાપાનું ઓલા છે એનું સાંભળ્યું રાજકોટ વાળા.
હા, હવે
બરોબર. મેં મહિનો મહિના નક્કી કરી લીધું કે આવા માણસો હજી વ્યક્તિ પડ્યા દુનિયામાં, સંતો જેવા.
જો હવે હજી સાઠ વર્ષનો અનુભવ કહું ને તમને,
હા,
સાઠમું વર્ષ મારું હાલે છે
હમ
કે સાંભળવાથી જ તે ઉઘાડ થાય છે.
હમ
સાંભળવાથી જ તે. પછી ભલે કર્યું હોય તમે બધું એના માટે ધ્યાનમાં બેઠા હો ને યાત્રા કરી હોય ને આરતી કરી હોય ને દીવા કર્યા હોય,
હમ હમ જાત્રા તો કોઈ દી ક્યાંય નથી ગયો, પણ ભજન,
એમ નથી. એટલે આ તો બધા કરે છે ને, બરોબર.
ભજન સંતવાણીમાં જાયા કરું.
એની એની હાટું થઈને જો માણસ જાત્રા કરે, હાલીને જાય છે ઉઘાડા પગે, ભૂખ્યા રહે છે, ઊંધા માથે થાય છે,
હા હા, એ તો બધા.
પણ જે સાંભળવાથી છે ને, સાંભળવાથી જ ઉઘાડ થાય છે.
હા, હમ
બરોબર, સાંભળવાથી જ તે ઉઘાડ થાય છે.
હમ
હવે આવ્યું છે તો કહો, હવે તમને કદાચ તમે વિડીયો નહીં સાંભળ્યો હોય ને સાંભળ્યો હોય તો તમને સમજાણું ન હોય, બરોબર, ઉઘાડ થયો ન હોય.
હમ હમ
હા, ઉઘાડ માટે કહી દીધેલું છે. તમે એવું કીધું કે હું કોણ છું એ મારે જાણવું છે, એ ઉઘાડ નથી થતો.
હમ હમ
એને પછી તમે નામ કયો, બરોબર, કે જે કેવું જે કેવું એ કયો તમે એને, બરોબર.
હા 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 હા
તો સાંભળવાથી જ થાય છે. હજી એક વખત કહું તમને, હું બોલું ને તમે સાંભળો ને, એમાંથી જ ઉઘાડ થાય છે.
હમ હમ
અમને જે કાંઈ થયો ને ગુરુ કૃપાથી સાંભળવાથી જ થયો છે.
હમ હમ
કર્યું છે એના માટે અમે,
હમ
બરોબર, પણ ખાલી કરવાથી નથી થતું.
હમ
ખાલી કરવાથી નથી, કર્યા પછી તમારે સાંભળવું જ પડશે અને સાંભળશો ને તો જ ઉઘાડ થશે.
હમ હા
ત્યારે જે બોલાય છે ને ગુરુ કૃપાથી જ બોલાય છે, ચંદુભાઈ નથી બોલતા,
હમ હા
બરોબર.
હા
આ તમને કહી દઉં, ચંદુભાઈને એના શરીરને નિમિત્ત બનાવે છે
હા
અને બોલે છે.
હા
તમે પહેલા તો
હમ
તમારું જે નામ છે, જે હોય તે ખોડાભાઈ હોય કે રામજીભાઈ હોય કે કાનજીભાઈ હોય કે નાનજીભાઈ હોય,
હા,
બરોબર,
હા,
એને મૂકી દો
હા,
એક બાજુ,
હા,
બરોબર.
હમ
પછી તમારી જે જ્ઞાતિ હોય, કોળી હોય, પટેલ હોય, ભરવાડ હોય, દરજી હોય,
હમ
એને એક બાજુ ઘડીક મૂકી દો,
હમ
બરોબર.
હમ
પછી તમે તો પુરુષ છો એટલે એ તો એવું કહેવાય, સ્ત્રી અને પુરુષ બે જાતિ આવે,
હા,
બરોબર. એટલે તમે એ તમને અત્યારે આ બધી ખબર છે કે હું આ ભાઈ છું, આ મારી જ્ઞાતિ છે,
હા હા, હા,
આ આ હું હું પુરુષ છું,
હા,
ઉંમર જે હોય તે સાઠ સિત્તેર હોય તો ગઢપણ
હા, એટલી બધી તો નથી.
એમ નથી, આ તો હા વીસ પચીસ વર્ષ હોય તો જુવાન, આ બધું આપણને ખ્યાલ છે,
હમ હમ હા,
બરોબર. એટલે આ બધું જે છે ને,
હમ
જે આપણને જે ખ્યાલ છે ને તમને, એ બધું એક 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 મૂકતા જાઓ ક્રમ પ્રમાણે.
હમ હમ
પહેલી શરૂઆત શરૂઆત તમારે થઈ નામથી થઈ, તમારા ફઈએ નામ પાડ્યું,
હમ
બરોબર.
હા,
એ બધા કહેવા માંડ્યા જે કઈ નામ હોય તે, એટલે તમારે એ નક્કી થઈ ગયું,
હા,
બરોબર. પછી તમારા બાએ ને તમારા બાપાએ દીકરો કીધો, મારો દીકરો, મારો દીકરો,
હા હા,
બરોબર.
હા
પછી થોડી થોડી સમજણ આવી એટલે કહેવા માંડ્યા કે આપણે કોળી છીએ, કે આપણે ભરવાડ છીએ, કે આપણે દરજી છીએ,
હા,
બરોબર.
હા,
આવું બધું ક્રમ પ્રમાણે બધું આવવા માંડ્યું તમારામાં.
હમ
લગ્ન થયા એટલે પતિ થયા, છોકરા થયા એટલે બાપા થયા,
હા, હા,
છોકરાને પરણાયો એટલે હાહરા થયા, આ બધું થયું ને.
હા, હા,
જે કાંઈ તમારા નામ પેલા નામ પાડ્યું ને ત્યાં સુધી એ તમે વયા જાઓ.
હમ
એની પેલા જે નામ પાડ્યું હતું ને, એની પેલા જે તમે હતા ને,
હમ
બસ એ તમે છો.
બધું એક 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 જે આવ્યું છે ને ક્રમ પ્રમાણે એને મનથી બાદ કરવાનું છે.
હા, હમ
બાકી જે રહ્યો છો એને એમનામ જ રહેવાનું છે. કઈ ઘર મૂકીને નથી વયું જવાનું, વાડી મૂકીને નથી વયું જવાનું,
હા હા, એ વાત તો બધી સમજાઈ ગઈ. મનથી છૂટી ગયું આમ, એવું નથી, મનથી છોડી નાખ્યું બધું એમ.
ખેતર. હે
એ તો બધું સામાન્ય રીતે થઈ ગયું છે.
હા, હવે હવે હું વધ્યું એ કયો.
બસ આમ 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 બધા સંતો આ બધા કહેતા કે આમ થઈ જાય ને આમ થઈ જાય ને, એ બધું સમજાતું નથી.
હમ
આ સંતો બધા કહેતા હોય કે આને ભગવાન આ વેચ્યો ને આમ થયું ને, એ રીતે મનની અંદર મથીએ કે એમ કે હાસું હોય કે ખોટું હોય, હાસું હોય કે ખોટું હોય, આવું થયા કરે.
એ એ એ બધી માયા,
હા
એ બધી માયા, એને માયા સમજવાની બધી,
હા હમ
બરોબર. એ પણ મેં કીધેલું છે
હમ
કે ભાઈ તમે જે પલોઠી વાળીને બેસી જાઓ અને સામે જે ફિલ્મમાં જે દેખાડે ભગવાન પ્રસન્ન થાય, હાથમાં ત્રિશુલ હોય, ભાલો હોય કે જે કાંઈ તલવાર લઈને કે જે કાંઈ લઈને ઊભા રહે, જે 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 રીતના ભગવાન હોય, બરોબર.
હા હા, એવું તો કઈ નથી જોયું નહીં.
એમની એમની આવીને ઊભા રહે, બરોબર, તો એ એ નથી, એ માયા છે
હમ એવું કઈ તો નથી જોવા મળ્યું. બસ કપાય
એમ નથી. એટલે એવી આશા ન રાખતા અને એ વયા હોય તે જાય પાછા.
ને કપાય બસ આમ એક તેજ જેવું આમ ખાલી એટલું આપણા મનથી દિલથી હું કહું કે એટલું દેખાય, બીજું કઈ નથી હું જોતો. એટલું મને પૂજે પડે.
જો જે જે બોલાય છે ને
હમ
એ પણ મેં કીધું છે,
હમ
જે બોલાય છે, જે દેખાય છે અને જે સંભળાય છે બધી માયા છે.
હમ હા હમ
માયા સત્ય નથી,
હા, એ તો બરોબર છે.
બરોબર. ઈશ્વર સત્ય,
હા
જગત મિથ્યા. જગત એટલે માયા,
હા
બરોબર.
હમ
હવે આ તમે બધું બાદ કરી નાખો ને, મેં જે કીધું ને
હમ
એ બાદ કરી નાખો ને,
હમ
પછી જે વધે ને એ તમે બોલી નહીં શકો.
હમ
બાદ કરો તમ તારે, આજ કરો, કાલ કરો, ગમતી કરો, ધીમે ધીમે.
હા હા, હજી કરીશું અનુભવ બે ચાર મહિના છે તો કરું, પણ થોડોક કરી કઈ એવું થાય તો પાછું ફોન કરી.
હમ નહીં, એક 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 મેં જે કીધું ને શરૂઆતથી તમારા નામ સુધી, નામની પછી જે નામ પૂરું થઈ જાય ને એની પહેલા તમે જે હતા ને એ તમે કોઈને કહી નહીં શકો કે હું આ હતો એ.
હમ હમ હમ
તમને ખ્યાલ તમને તમને ખ્યાલ આવી જશે હું કોણ છું એ.
વાણી હા, એ વાણીમાં તો અમે ઘણી વાણીમાં સાંભળ્યું કે એને
હમ
કહેવાતો નથી, એનો લખો લખાતો નથી,
હમ
દેખો દેખાતો નથી. હું વાણીમાં તો મેં સાંભળી પણ જંત્રીનો બજાવનાર કોણ છે ને તમે જોઈજો રે.
હમ હમ એ એ એ એ બધું જે છે ને એને ત્યાં સુધી જવા માટે છે.
હા. હમ
સમજાણું? મેં જે કીધું ને મેં મારી ભાષામાં કીધું, દાસી જીવણે એની ભાષામાં કીધું, રવિ સાહેબ એની ભાષામાં કે, સતાર સાહેબ એની ભાષામાં કે,
હમ હા. હા.
બરોબર? બધું એક જ છે.
ના.
મૂળમાં મૂળમાં જવા માટેના રસ્તા અલગ અલગ છે, મૂળ એક છે.
હમ
બરોબર? તમે ઝાડવાનું લ્યો, ઝાડવામાં તમે પેલા ઉપર વ્યા જાઓ, કેટલી ડાળી હોય છે જુદી જુદી, પછી હેઠા આવો તો થડ થઈ જાય કે નહીં?
હમ હા. હા, તો પાછું થર્ડ. હા,
બસ. અને તમારું તમને જે સપનું આવે
છેલ્લે છે જ. હમ
એ સપનાની તમે વાત કરી શકો,
હમ
પણ હું જોઈ શકું તમારું સપનું?
નહીં,
તો એવી વસ્તુ છે આ.
એવું તો કઈ હજી આપણે થયું નથી કોઈ દી ખોટું કામ.
નહીં, સપના તો આવે ને તમને, સપના નથી આવતા?
એ આવતા પણ ખોટા એ આપણે ન માન્ય હતા.
પણ એમ વાત નથી, એ સમજાવવાની વાત છે તમને, એક સમજાવવા માટેની વાત હું કરું છું તમને.
હા, એ હમ
તમને એક સમજાવવા માટે, મને જે સપનું આવે એ હું તમને વાત કરી શકું, પણ તમે જોઈ શકો?
નહીં
હે?
નહીં.
બસ એમ. એટલે તમે ખુદ જે તમે છો ને, તમે ખુદ એ તમે કહી ન શકો.
સપનું માયાની ઘોડે દેખાય, બરોબર, માયા સમાન લાગે.
હમ પણ એ એ તમને નહીં હવે સમજાય. અત્યારે જવા દો, એ વાત હું જે કહેવા જઈ રહ્યો છું ને એને જવા દો.
હા
ધીમે ધીમે છે ને આ બધું આ બધી વાત કરો.
હા
પછી બીજું એક કહી દો, હાલો ને, આવ્યું છે ગુરુ કૃપાથી.
એ
તમે ખરેખર ઊંઘી જાવ છો હાવ, સપનું નહીં.
હમ હમ
સપનામાં તમને ખબર હોય કે તમે છો, સપનું જોવો છો,
હમ હા.
બરાબર? પણ જયારે હાવ ઊંઘી જાવ છો તમે, ઘોર નિંદ્રા,
હમ હમ
બરોબર?
હમ
હવે ઈ ઈ એને તમે કઈ કહી શકો ન્યા?
નહીં.
બસ.
હવે આ ધીમે ધીમે બાદ કરો.
હા
અને છતાંય ખોડા બાપાએ મને કીધું એ વિડીયો તમારે કદાચ જોવામાં આવ્યો હોય, બરોબર, તો એમાં એમાંથી જ તમને તમને ઉઘાડ થઈ જાય.
હા એ
બરોબર.
હા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.